નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. ગુજરાત રાજ્ય લલિત અકાદમીના સહયોગથી mahisagar જિલ્લા વહીવટીતંત્ર દ્વારા KGBV શાળા બેણદા સંતરામપુર ખાતે ગુજરાત લલિતકલા અકાદમીનો સ્થાપના દિવસ ઉજવવામાં આવ્યો. સંતરામપુર પ્રાંત અધિકારીની અધ્યક્ષતામાં આયોજિત આ કાર્યક્રમની સાથે સાથે પીઠોરા ચિત્રકલા શિબિરનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કલા ક્ષેત્રે વિશિષ્ટ યોગદાન આપનાર કલાકારોનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રોજેક્ટ વોટર કલર પેઇન્ટિંગ બનાવવા માટે જાણીતા ચિત્રકાર બિપિન પટેલ અને બુદ્ધિઝમના આર્ટિસ્ટ અજયસિંહ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત જિલ્લાના કલા શિક્ષકોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આ કલા શિબિર દરમિયાન શાળાની એક દિવાલ પર ચિત્રકલા પેઇન્ટિંગ બનાવવાની શરૂઆત કરવામાં આવી હતી, જે કલા અને સંસ્કૃતિને પ્રોત્સાહન આપવાનો એક સુંદર પ્રયાસ છે. આ કાર્યક્રમથી KGBV વિદ્યાર્થીઓ અને સ્થાનિક કલાકારોને ઘણું પ્રોત્સાહન મળ્યું હતું.
lalit kala અકાદમી દ્વારા એક કલા શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ખૂબ સુંદર પ્રોગ્રામ રહ્યો અને આ પ્રોગ્રામની અંદર કસ્તુરબા ગાંધી બાલિકા શાળાની અંદર અમે આવ્યા છે, બેંદાની અંદર, જેમાં અમિતા મેડમ, પ્રિન્સિપાલ મેડમનો ખૂબ જ સરસ સહયોગ રહ્યો અને અહીંયા ગરિમામય ઉપસ્થિતિ રહી ભરવાડ સાહેબની. એટલે આ બધા જ મહાનુભાવો કલા અકાદમી જે છે એના સ્થાપના દિવસના ઉપલક્ષમાં જે શિબિર યોજી છે એના પૂર્ણાહુતિ નિમિત્તે તમે પાછળ એક સરસ મજાની વોલ પણ જોઈ રહ્યા છો. એટલે કલા અને આની અંદર ખાસ અમે પીઠોરાને પ્રમોટ કરી રહ્યા છે, તો દરેકે દરેક વિદ્યાર્થીના જીવનમાં કલા આવે અને તેના સર્વાંગી વિકાસ માટે કલાનું યોગદાન રહે તેવી અકાદમીની ખૂબ ખૂબ હૃદયપૂર્વક ભાવના છે કે જે દરેકે દરેક વિદ્યાર્થી સુધી પહોંચે એવી અમારી ઈચ્છા પણ છે. Thank you so much.